બે હાથ ઊંચા કરીને ભગવાનનો જયકારો કરવો હોય ત્યારે બોલ શ્રી રામદેવજી મહારાજનો જય. બોલીએ દ્વારિકાનાથનો જય. अपने अपने माता पिता की जय, अपने अपने कुल देवी માતનો જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ મહાદેવ, હર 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 હર. બીક લાગે બાપુ, રૂપિયા હું નહીં લેતો પ્રોગ્રામ કરવાનો, હું કોઈ રૂપિયો નહીં લેતો બાપુ. બાપુ કહેવો પેલું કહેવતમાં છે ને કે જેસરનો પીર એ જ મારું માવતર, માવતર બનીને આવ્યો હોય ને જો પૈસા લીધો તો બાપુ માઈ કોંગલાની ઓલાદ કહેવાય બાપુ. પેલું કહેવતમાં છે ને કે જનની જણજે ત્રણ જણજે ભગત સુર દાતા ને તો રહેજે વાંજની મત ના ગુમાવી. બાપુ મારા મા બાપે તો એક વાઘને જન્મ આલ્યો છે બાપુ. હા, એટલે એવું નહીં કે પારકા પાદર મેં પણ આવ્યો છું ને તો બાપુ કોઈની બીક લાગે. બાપુ બીક લાગતી હોત તો આજે પ્રોગ્રામ ના કરો ને કાલે ના કરો બાપુ. ખોટું આપણે ચલાવતા નથી બાપુ, આપણે ખોટું બોલતા નહીં, આપણે કોઈનો વિરોધ નહીં કરતા બાપુ. પણ કહેવતમાં નહીં કે કોઈનો હારું ના દેખાય ને, તમારાથી કોઈનો હારું ના થાય તો કોઈનો હારું શું લેવા બોલો, ખોટું શું લેવા બોલો છો? લોકોના બૂસ મારી ખાધા હોય તો જિંદગી આજ તમારી નીકળવાની, બીજું કાંઈ નીકળે નહીં. કેમ કે અત્યારથી જોયું નહીં જતું બાબા. આજે જેસરનો બાપુ આવ્યો, ખાલી જોતા રહી જવાના બાપુ, કઈ થાય નહીં. પેલા હું આવું ને એટલે બધા અમુક જો ને કે આ નાનું બાલુડું શું બોલશે, એટલે કહેવતમાં છે ને कि किसी की औकात देख के, किसी की हुलिया देख के उसकी औकात का अंदाजा नहीं लगाने का, वही खतरनाक होता है। હા, એવું ના સમજતા કે આ નાનો છે બાપુ, ભલે 21-20 વર્ષની ઉંમર છે મારી. બાપુ મધરાતે ભડાકા બોલાડી ના જાવ તો એક મર્દની ઓલાદ ના કહેવો બાપુ. બાપુ મરવાનું તો આજે છે ને કાલે છે બાપુ. બધાને એ જ કહું છું કે મરવાનું તો બાપુ આજે છે ને કાલે છે. તો બાપુ માઈક ઓંગલું માર્યા કર તો મર્દ જેવું મરીને જવું આગળ પડે બાપુ. અને હું કોઈનાથી બીતો નહીં, એ તો આ વટથી કહું બાપુ. આપણે ખોટું કરશું તો બીશું, આ બધાને કહું. ખોટું કરીએ તો બીવીએ બાપુ, હાચામાં કોઈ દાડો બીક નહીં લાગે. લાગે? મેં તમારા 10 રૂપિયા અહીંથી લઈ જાઉં તો પાછો બીક લાગે કે કાલે તમે બીજા પ્રોગ્રામ મેં કઈ બતાવો કે બકા શાંતિ રાખીને 10,000 માર્કેટથી પ્રોગ્રામ કરવાનો લઈ ગયેલો. પણ બાપુ રૂપિયો ના લીધા હોય તો બાપુ ઘરમાંથી ઉઠાઈ લાવું.
હા, અને હું શું બોલું છું? સત્ય જ બોલું છું ને. પણ એટલું યાદ રાખવાનું, પેલો મગ બાફ્યા હોય ને તો એક મગનો ઠોઠ હોય ને એ ના ચડે. એટલે તમે આખી રાત ભજન કરો ને પણ એક હવારોમાં એક તો ખોટું બોલે બાપુ, આ એ વાત હોય. એટલે કહેવતમાં નહીં કે આપણે ફોર વ્હીલ લઈને નીકળીએ ને એટલે અમુક ગામની અંદર જોજો કે કૂતર્યા પાછળ બહુ પડે, પડે ને, પણ અડધે લજીને જ પાછળ પછી પાછા વળી જાય બાપુ. આ એ જ છે જિંદગી, યાદ કરી ખાવાના બાપુ. અને વાઘ વયો જતો હોય, વાઘ કોઈની હામું જોવે ના બાપુ, કોઈને ધાડ નહીં મારે બાપુ. કેમ કે એને કોઈ બીવડાની જરૂર છે બાપુ? આપણી શકલ જોઈને જ સામેવાળાની ફાટી જાય બાપુ. તઈથી સમજી લેવાનું કે રાજા જેવી જિંદગી જીવે છે, જીવે છે. હું તો બધા બાપુ આજે બધાને કહું છું, આ તમે વાઘ જો બધાને માતા અને સ્ત્રીને પણ અમુક જગ્યાએ હોય કે મંદિર હોય કે ગમે તે હોય છે ને, ત્યારે એવું કહી જાય છે કે સ્ત્રી હોય ને અંદર ના જવી જોઈએ, પુરુષ એકલો બહાર હોવો જોઈએ. એ ત્રિલોકના નાથને પરમાત્માને, કૃષ્ણ પરમાત્માને પણ જોયો અવતાર ધારણ કરવા માટે એ દેવકીના ગર્ભમાંથી બહુ બાપુને એને પણ જન્મવાનું હોય તો આપણે પણ આપણી માના ગર્ભમાંથી જન્મીને આવ્યા છીએ બાપુ. માનાથી મોટું કોઈ નથી બાપુ. માં છે ને, માને મમતાનો દરિયો બાપુ કોઈ નહીં. આવા મંદિર હોય ને કે અંદર સ્ત્રીને નો એલાઉડ, આવા મંદિરોમાં જવું જ નહીં બાપુ. મારો પરમાત્મા એવું કહે છે કે માનવ વિશ્વાસ કરી લે, સમય બનીને સમજાવું છું, ઓળખનારા ક્યાં છે, આવીને વયો જાઉં છું. એવું લખેલું હોય છે કે રજા સિવાય અંદર ના આવો. ભગવાન એવું કહે છે કે વાંચીને હું વયો જાઉં છું બાપુ, બાપુ, બાપુ. એટલે મન વગરના મોઢવે સટાઈને શું ફાયદો? તમે સાવ સોનાના મંદિરો હોય, 56 જાતના, પેલું કહેવતમાં કહું કે દુર્યોધનના ઘેર 56 જાતના ભોજન હતા. મારો વાલો વિદુર ભગતના ઘેર ભાજી ખાવા ગયેલો. દુર્યોધનના ઘેર અભિમાન હતું કે હવે 56 જાત મેલીને થોડું જવાનું હે. તમારો ભાવ હોય ને તો ભગવાન પણ આવે, આવે ને આવે. અને અમને મંચની શોખ નથી બાપુ, હું તો નીચે પણ બેસી જાઉં, પણ હું તમને દેખાવ ના એટલે ઉપર બેઠો છું બાપુ. હું મોટેરો નથી બાપુ. બાપુ આવે, મહારાજ આવે એટલે ગાદલો પોથરી દો ને ફૂલડો વેરાઈ દો, ઉપર હાલીને જ આવે બાપુ. આ મોટેડું મન નહીં ગમતું બાપુ. ચાર માણસ વચ્ચે તમારી ઇજ્જત ના હોય, તમે ફૂલો પર હોય. પેલું કહેવતમાં નહીં કે ખોટે દોરા ને પેટ મેં લારા, એ શું કોમના? હા, અમુક જગ્યાએ મને પૂછે કે બાપુ તમે કેવા કપડાં પહેરવો છો એમ, તો મેં કહું હું લારીમાંથી જ લાવું છું બાપુ. કપડાથી નહીં ઓળખાતો માણસ. માણસ બ્રાન્ડ હોય ને બાપુ, ફાટલું લુગડું પહેરે તો બ્રાન્ડ એ બ્રાન્ડ જ દેખાય છે બાપુ. આજે વળતી કહું કે મારા જેટલું નામ હોય ને તો મર્સિડીઝ થી નેચો પગ ના મિલે. આજે જગતની અંદર એવડું મોટું નામ બની ગયું છે બાપુ કે મને બોલાવો એટલે તમારી જગ્યાઓ ખૂટે. આ કાલે જ આમના ગામમાં પ્રોગ્રામ હતો બાપુ, ઘરના પત્રો પર હોય પબ્લિક નતું મારતું.
જોઈને જોયા, આ ઇન્સ્ટાગ્રામ તો ગોંડું થઈ ગયું છે. આ બાપુ થશે ઇન્સ્ટાગ્રામ ખોલશે એટલે. પણ બાપુ, આપણું લેવલ ઊંચું જાય ને તો આપણને ખરાબ પરિસ્થિતિની અંદર સાથ આપ્યો હોય ને એને કોઈ દાડો ભૂલવું નહીં બાપુ. હું ગમે તેટલો મોટો થઈ જાઉં ને, પણ બાપુ હું સાયકલ પર જ ફરું કે સ્પ્લેન્ડર પર જ ફરું. કેમ કે મર્સિડીઝ મેં ફરીશ ને તો મને મોટાઈ આવી જશે, તો તમને ફોટો નહીં પડાવવા દો બાપુ. એવું નહીં, કાલે મને 80 વર્ષના બા એવું કહે છે ને કે બેટા તારી જોડે ફોટો પડાવ તો વટથી પડાવીશ બાપુ. મને કોઈ એવું છે નહીં બાપુ, જગતની અંદર જો તમારે પગે પડવું હોય ને તો અમને ના પડશો, અમને પાપ લાગે બાપુ. તમારે પગે પડવું હોય તો તમારા મા બાપને પગે પડજો. કેમ કે આપણા મા બાપે આપણને જન્મ આપ્યો તારે આખું સંસાર જોયું બાપુ. એ રામો પીર હોય કે મેલડીમાં હોય પછી પડજો, પણ પેલા મા બાપને પગે પડજો, બીજા કોઈને નહીં બાપ. અને બીજા નંબરની અંદર પગે પડવું હોય તો આપણી કુળની દેવી, આપણો વંશનો વેલો વધારનારી બાપ. અને હું તો બાપુ વટથી જ બોલતો હોય, વટથી બોલવા માટે આ જેસરવાળા બાપુને સેન્ટ્રલ જેલમાં જવું પડે ને તો એ રાનો ભય આવે બાપુ. આમાં કઈ બીક ના લાગે બાપુ. પાછું અહીં કોઈક ગરદની કે બાપુ અહીં બહુ બોલતા ના, વડ વડ જેવું છે, તો અમે ઉજવી લઈએ બાપુ, અમને ના ફાવે આવું બધું. તો કે બીક લાગવાનું, આપણે પ્રોગ્રામ હું લેતો હોય ને તો પહેલા અમે પૂછીએ કે બાપુને બોલવા જોઈશે બાપ, ફાવે તો બોલાય ને કે તાર ઘેર સ્વચ્છ કરવા થોડું આવું છે બાપ. હા, આ ના જોયું તમે કે આ ગરદનીના ઓંગણી આપણે ત્યાંથી આયા, આ લોકો ચાડીઓ કરી ખાય, આ તમારાથી હાથ થવાનું, બીજી જિંદગીમાં કર્યું શું હે? આપણા જ આપણને નડે છે, પારકાને થોડી ખબર છે કે આપણી પથારી ક્યાં છે, કે આપણા જ આપણી પથારી ફરવે બાપુ. બાપુ, આ ચૌદશિયા હોય ને, એટલે ચૌદશિયા કોને કહેવાય? કે આપણી જોડે બેસી ચારે ભણી વાતો કરી ખાય ને, આ ચૌદશિયા કહેવાય બાપુ. જિંદગી કરી જ શું ખાવાના? અને બાપુ ભણેલો જ છે હો. તમને ઇંગ્લિશની લેંગ્વેજમાં ખબર પડે તો કહેજો કે એમાં વાત કરીશું બાપુ, પણ ખાલી આઈ એમ સમથિંગ નહીં સમજતો. આજે નહીં બને ને એવા જ લેબો મગડો બકરો રહી ગયા બાપુ. આપણને નડે તો આપણું કર્મ નડે, બીજું કાંઈ નડે નહીં બાપુ. એ કૃષ્ણ પરમાત્મા જો એવું કહેતો હોય કે અર્જુન, એક જમણા પગના અંગૂઠે એક પારધીના બોને જો મારા કદમની ડાળની નીચે જો મારું મોત લખેલું હોય તો બાપુ આપણું મોત પણ આપણી જોડે ફરતું હશે. તો પેલો ભૂવો આવીને આપણને એવું કહી દે, તને 3.5 દાડાની મુદત મારી, ત્રણ જ દાડા જીવશો. આ અહીંયા માઈ કોકલોથી શું બીવાતું? હું તો બધાને કહું છું, બાપુને કરી મેલવું હોય તો કરી મેલજો. હા, બાપુ કાલે જવાના છે ને આજે જવાના છે, તો બીવાનું શું લેવા બાપ? આ ખોટું કરતો બાપુ બીકજો, પણ હાચામ કોઈ દાડો નહીં બીતા. બોલો કૃષ્ણ પરમાત્મા કહે છે ને કે કૃષ્ણ પરમાત્માના મુખારવિંદમાંથી નીકળેલી એ માધુરી એટલે ભાગવત ગીતા. ભાગવતની અંદર 700 શ્લોકની 18 અધ્યાયની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એવું કહે છે કે અર્જુન, આપણા હોય ને આપણને મૂકીને જાય નહીં, આપણા નહીં હોય ને એ વયા જાય છે. બાપુ જાય ને જવા દો, આપણા હોય આપણને મૂકીને જાય નહીં. અને ભગવાન એવું પણ કહે છે કે કણકણમાં હરિ વિષ્ણુનો વાસ, તું જ્યાં જ્યાં જોઈશ ત્યાં ત્યાં હું છું. તો આ ભુવાજી એવું કહી જાય કે તમારો માતા થયો હશે તો બેહાડવો પડશે. આવાય હાચા કે આ હાચો? આવાય કહે છે કે કણકણમાં હરિ વિષ્ણુનો વાસ, તું જ્યાં જ્યાં જોઈશ ત્યાં ત્યાં હું છું. ભગવાન આપણી જોડે બેઠેલો જ છે, માનો તો, ના માનો તો કઈ છે નહીં. કઈ છે? તો પેલો ભુવો એમ કહે છે કે 25,000 રૂપિયા થઈ માતા બેહાડવાના. હવે માઈ કોંગલા ચાર જાતની ચાર જુગની સતી તું શું બેહાડવાનો? તારી ઓકાત છે બેહવાનો તઈ? હા બાપુ, હું પ્રોગ્રામો કરતો હોય ને તો કોઈ ધૂને ના. હા, વયાવાનું માતાજી આવતો હોય તો. હું પૂછું કે તને ખોડિયાર રમતી હોય ને, કે સાત બેન ખોડિયાર હતો અને આઠમો મેરખિયો ભાઈ, તો માતાજીને તો ખબર હોય ને કે છ બેનો કોણ હતી, તો કે ને કે આવડ જોગડ તોકડ સાસભાઈ જોગભાઈ કે ને. બાપુ નવી નવી બની છે, ખબર ના પડે. આ તો મંચુરિયન થોડું છે કે હાફને ફૂલ આવે. બાપુ આપણું ખોરિયું નાનું છે પણ દેવ તો મોટું છે ને. આપણા ખોરી આવે તો પોપટની પેટ બોલી જાય તો સમજી લેવાનું કે બાપ આવ્યો છે પોતે. આવે યુટ્યુબ મેં જોઈને વાતો કરી ગયા, આ બધું ના હોય. ચકલા કદી બાજ ના બને બાપ. આપણે ચકલા જ છીએ બાપુ, બાજ નહીં. એ હરજી ભાતીએ જે ભક્તિ કરીને એ બાજ જેવી ભક્તિ કરી છે, એના આગળ આપણાથી નહીં આવે. આપણે જે એના લેવલ પર આપણે કોઈ દિવસ આવીએ નહીં. આપણે જે અને હું એટલું જ કહું છું કે નીચું રહેવું ને તો બાપુ બહુ સારું. બહુ ઊંચા જઈએ ને તો ચોમાસામાં છે ને ડાર ફોહાય. લીલગરી બહુ ઊંચી જતી રહે તો ફોહાય, એટલે નેચી હોય ને તો ફોહાય નહીં બાપુ. એટલે આપણે નોના રહેવાઈએ ને એમાં બહુ સારું, મોટપણું બહુ સારું નહીં. અમુક જગ્યાએ હોય યાર, અમે તો આમ છીએ તેમ છીએ, બાપુ જિંદગી વહી ગયું બાપુ. જિંદગી રૂપિયા કમાયા પણ આપણી શમશાન યાત્રા નીકળે ને ગોમનો ચાર કૂતરીઓ પાછળ ના આવે તો પાછું એ જિંદગી શું જીવી ગોમની બાપુ. પણ જો એવું જીવીને ગયા હોય અને મરીએ બાપુ, ગોમની ભાગોરે બેઠકો હોય, જો ખૂટીઓ પડી જાય તો સમજી લેવાનું આ મર્દ જેવું જીવન જીવી ગયો. અમારી નાની ઉંમરની અંદર બાપ અમારા 31 તારીખ પહેલા મહિનાની 31 તારીખ મહાબીજ આવે છે.
બાપુ, 40,000 પબ્લિકની જમણવારી ચાલે છે મારે. તૈયારી અત્યારેથી તૈયારી ચાલે. એક શ્રીમંત કરવું હોય તો તમારે આ રાત દિન જાગો તા હવર મહેમાન હચવાઈ રહે. તો 40,000 પબ્લિકને હાચવવું એટલે. અને કઈ બાપુએ દાન પેટી નહીં મેલી મંદિર મેં કે ભીખ માંગવાના ધંધા નહીં ચાલુ કર્યા. અમને મન પગે લાગતા બધા જોવે કે મન પૈસા, બાપુ હું પૈસો નહીં લેતો. ભિખારી અંદર જો, ભિખારી બહાર પૈસા માંગે, હું અંદર માંગુ, તો એના ને મારામાં ફરક શું? મારી ઓકાત જોઈને તમે 500 આલો, એની ઓકાત જોઈને તમે 10 રૂપિયા આલો, તો એના ને મારામાં કોઈ ફરક જ નહીં ને બાપુ. રૂપિયો માટે કોઈ દાડો ભક્તિ થતી જ નથી, રૂપિયો માટે કોઈ દાડો ભજન કીર્તન થતાય નહીં. આ રીધમ વાળા હોય કે તબલા વાળા હોય, આ કલાકારો હોય, એમને આપો, પણ જો તમે ભગવાનના નામે ભક્તિ કરતા હોય તો તમને રૂપિયો શોભે નહીં બાપ. એ કૃષ્ણ પરમાત્મા કહે છે ને કે અર્જુન, કામ કરતો જા, ફળની આશા ના રાખીશ. બાપુ, ફળની આશા રાખીશ ના, તારી ભક્તિ સાચી હશે ને તો બાપુ પાછળથી બધું ભયું આવશે. એટલા માટે કોઈ દાડો ગભરાવું નહીં. આ ખોટું કરશો તો તારે જગતમાં ગભરાવવું પડશે, હંતાવવું પડશે બાપુ. અત્યારે હું બાપુ થઈને આવ્યો હોય બાપુ, મને મહારાજ શબ્દ મને ના શોભે. બ્રાહ્મણના દીકરાને મહારાજ શબ્દ શોભે, ક્ષત્રિયના દીકરાને શસ્ત્રોનું જ્ઞાન હોય અને શાસ્ત્રોનું જ્ઞાન બ્રાહ્મણના દીકરાને હોય, બોલવા ચાલવાનું જ્ઞાન ચારણ ગઢવીને હોય બાપ. અત્યારે હું બાપુ થઈને આવ્યો હોય, મહારાજ બનીને આવ્યા હોય બધા, અને હું સિગરેટ પીવું અને હું વિમલ મસાલા ખાઉં, તો બાપુ હું બીજાને શું સલાહ આલવાનો? કહેવતમાં છે ને કે ડાહી હાહરાના ત્યાં ગોડીને શીખોમણ આલે. તો તમે તૈયાર મને બોલો તો પેલા તારું જો ને બાપુ ભાઈ, અમને કે કોઈ એવું કહે કે પેલા કોઈ ભૈરવ દાદા હતા તારે સિગરેટ પીતા? ભૈરવ દાદા સિગરેટ પીતા એવું કે? તો અત્યારના ભૈરવો રમવા આવે ને તો સિગરેટ મોગે. બાપુ તારે પીવો તો પીને, પાછળ જઈને પી આય, પણ ખાલી ખોટાનું અમે શું લેવા ચરી ખાશું? બાપુ કૃષ્ણ, આ બારબીજના ધણીની વાત કરું કે વિક્રમ સંવત 1500ની સાલને અગિયારસ ને ગુરુવારના દિવસે મારો બારબીજનો ધણી જ્યારે સમાધિના માર્ગે ગયો ને ત્યારે આપણે પ્રસાદ રૂપે આપણને 24 પ્રમાણ આપીને ગયા હતા. 24 પ્રમાણની અંદર એવું કહે છે ભગવાન કે જીવ માટે દયા કરો, ભૂખ્યાને આલો અન્ન, એ જ મારો નર પૂજાય છે બાપુ. બીજો કઈ આવો એવું કહે છે કે જીવ માટે દયા કરો, જીવને મારશો નહીં. તો આવા એવું કહે છે કે માતાજીને આલવું પડે. આ ખુદ કહે છે હોય, આ હકીકત છે, પેલું કઈ લખેલું નહીં, આ લખેલું છે.
પણ આ બધું શું, મારા દાદાએ લેબો વારતેલા તો ઉઈ વારો, એટલે આ બધું એ જ હાલ્યું જાય છે બાપુ, બીજું કાંઈ છે નહીં. આપણી બાઇક લાયા હોય, આપણે હપ્તા ભરતા હોય, આપણી બાઇકનો કોઈ અરીસો તોડી નાખે તો તમને ગુસ્સો આવે કે ના આવે? આવે ને? તો માતાજી વાહન પર બેસતો હોય અને એ માનવ વાહન તમે વાઢીને ખાઈ જાઓ તો માન કેટલું દુઃખ થતું હશે? હા, તમે ખાઓ ના નહીં, મને કઈ દુઃખ થાય? હા, રમતા મેલી દો બાપુ. જ્યારે વેચવાનું થાય તો તમારું વાડકો ઓછું પડે તો શું લેવા વટો છો? તો માતાજી પ્રસાદ નહીં, એનું મેં શું લેવા વડવાડ થાય છે? હા.